નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રાજ્યમાં ફૂલ ગુલાબી ઠંડીનો પ્રારંભ. 10 શહેરોમાં તાપમાનનો પારો ગગડીને 15 ડિગ્રીથી નીચે પહોંચ્યો. 10 સેન્ટર પર તાપમાન ગગડીને 15 ડિગ્રી નીચે જતું રહ્યું. 11.6 ડિગ્રી સાથે ગાંધીનગર શહેર સૌથી ઠંડુ રહ્યું. ઉત્તર પૂર્વના પવન ફૂંકાતા લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં ઘટાડો. મોટાભાગના શહેરોમાં લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં ઘટાડો. જ્ઞાન સહાયકની નિમણૂક બાબતે શૈક્ષિક સંઘની માંગ. શિક્ષકોની ખાલી જગ્યા પર કાયમી ભરતી ના થાય ત્યાં સુધી જ્ઞાન સહાયકની ફાળવણી કરવા અને પસંદગીની સત્તા શાળાને આપવા રજૂઆત. અમદાવાદમાં બેટરી વેપારી પર જીએસટીના દરોડા. 3.53 કરોડની કરચોરી કરનારા છૂટક વેપારીઓ સામે તપાસ શરૂ. ઉત્તરીય શીતલહેરને પગલે છેલ્લા એક સપ્તાહથી નગરમાં ઠંડીનું જોર વધી રહ્યું છે. તેમાંય ગત ગુરુવારથી ઠંડા પવનોની ગતિમાં વધારો થતાં જ નગરવાસીઓને દિવસે પણ ઠંડીનો અનુભવ કરી રહ્યા છે, જેના પરિણામે છેલ્લા 24 કલાકમાં જ નગરના લઘુત્તમ તાપમાનમાં 5.4 ડિગ્રીનો અને મહત્તમ તાપમાનમાં 1 ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. ભાવનગર પીજીવીસીએલ દ્વારા આગામી સોમવારથી 3 દિવસ જુદા જુદા 3 ફીડરો હેઠળના વિસ્તારોમાં વીજકાપ રાખવામાં આવનાર છે. ત્યારે 3 ફીડરો હેઠળના 20થી વધુ વિસ્તારમાં સોમવારથી બુધવાર સુધી સવારથી લઈ બપોર સુધી 6 કલાક જેટલો વીજકાપ રહેશે. મહુવા માર્કેટિંગ યાર્ડમાં સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી રહેલ છે, જેના કારણે ખેડૂતોને પોષણક્ષમ ભાવો મળી રહેલ છે. એક સપ્તાહમાં 114 ખેડૂતો પાસેથી 337.75 મેટ્રિક ટનની રકમની રીતે કુલ 2.29 કરોડની મગફળી ખરીદવામાં આવી રહી છે.
શહેરમાં ટ્રાફિક નિયમ ભંગ કરનાર વાહન ચાલકોને ઈ-ચલણ મારફતે દંડ ફટકારવામાં આવે છે, પરંતુ કેટલાક વાહન ચાલકો તે મેમો ભરતા નથી અથવા અવગણે છે. છેલ્લા 2 વર્ષમાં 609 જેટલા વાહન ચાલકોને 4થી વધુ ઈ-ચલણ ફટકારવામાં આવ્યા, તેમાંથી એક પણ ચલણ એમને નહીં ભરતા હવે તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. વડોદરાના ખેડૂતોએ ડિજિટલ ગુજરાત પ્લેટફોર્મ પર સહાય પેકેજના માપદંડો અનુસાર ખેતીને થયેલા નુકસાન સામે સહાય મેળવવા ઓનલાઈન અરજીઓ કરી હતી. મળેલી અરજીઓની પેકેજના ધારાધોરણો અનુસાર ચકાસણી કરીને સહાયને પાત્ર વડોદરા જિલ્લાના 6218 ખેડૂતોની તારવણી કરવામાં આવી હતી. શહેરમાં શિયાળાની સત્તાવાર શરૂઆત થઈ ચૂકી છે. સતત બીજા દિવસે ઠંડીનો પારો 14.6 ડિગ્રી નોંધાયો હતો. ગુરુવારથી લઘુત્તમ તાપમાન ઘટી ગયું હતું. શુક્રવારે પણ સવારથી જ ઠંડીનો ચમકારો જોવા મળ્યો હતો. 4 દિવસ લઘુત્તમ પારામાં ઘટાડો જોવા મળશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલોનું વાર્ષિક મૂલ્યાંકનનો અહેવાલને ઓનલાઈન ભરવાની બોર્ડે સૂચના આપી છે. પહેલા સ્કૂલો ફિઝિકલી એટલે કે લેખિતમાં અહેવાલ બોર્ડને મોકલતી હતી. આ અહેવાલ સ્કૂલોએ અંગ્રેજી ભાષામાં 15 ડિસેમ્બર સુધીમાં બોર્ડને મોકલવાનો રહેશે. એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં એટીકેટીમાં પાસ થયેલા વિદ્યાર્થીઓની પરીક્ષા શરૂ કરી દેવામાં આવી છે. વિદ્યાર્થીઓનો અભ્યાસ પૂરો કરાવવા માટે એક્સ્ટ્રા ક્લાસ લેવાશે. વિદ્યાર્થીઓ માટે ગૂગલ ફોર્મ બનાવવામાં આવશે. સુરતમાં એમએમટીએસનું કામ પૂર ઝડપે ચાલી રહ્યું છે, જેમાં રીડેવલપમેન્ટ માટે વારાફરતી પ્લેટફોર્મ બંધ કરવામાં આવી રહ્યા છે. છેલ્લા 8 મહિનાથી સુરત સ્ટેશનનું પ્લેટફોર્મ નંબર 4 પ્રવાસીઓની અવરજવર માટે બંધ છે. હવે 10 ડિસેમ્બરથી પ્લેટફોર્મ 2 અને 3 બંધ કરાશે. રવિવારે અદાણી સ્પોર્ટ લાઇન દ્વારા સાબરમતી રિવરફ્રન્ટના પૂર્વ અને પશ્ચિમ બંને તરફના માર્ગો પર તથા વાડજ સ્મશાન ગૃહ કટ થઈ રાણીપ ડીમાર્ટ ચાર રસ્તા સુધીના માર્ગો પર મેરેથોન દોડનું આયોજન કરાયું છે, જેના કારણે સવારના 4 વાગ્યાથી બપોરના 12 વાગ્યા સુધી અમુક રસ્તાઓ વાહનોની અવરજવર માટે બંધ રહેશે. સાબરમતી રિવરફ્રન્ટના ઇવેન્ટ સેન્ટર ખાતે આંતરરાષ્ટ્રીય બુક ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવી રહ્યું છે. 10 દિવસ સુધી ચાલનારો આંતરરાષ્ટ્રીય બુક ફેસ્ટિવલ 30 નવેમ્બરથી 8 ડિસેમ્બર સુધી સવારે 11થી રાત્રે 9 વાગ્યા સુધી ચાલશે, જેમાં દેશ વિદેશના 1000થી વધુ પબ્લિશર અને 300થી વધુ બુક સ્ટોલ હશે. થલતેજથી થલતેજ ગામ સુધીના 1.5 કિલોમીટરના રૂટ પર મેટ્રોની કામગીરી પૂરી થઈ છે. તાજેતરમાં કમિશનર ઓફ મેટ્રો રેલ સેફ્ટીએ આ રૂટનું ઇન્સ્પેક્શન કર્યું હતું. સૂચના મુજબ ટ્રેક તેમજ સ્ટેશન પર ફેરફારની કામગીરી ચાલી રહી છે. તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.